ચાલી ચાલી ઘોડાની.
સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છીએ ને આપણે ફરીથી આવે ગયા ખુશી ફેશન હબમાં. તો ખુશી ફેશન હબમાં આપણે આજે તહેવાર છે સાતમ આઠમ, જન્માષ્ટમી આવે તો આપણે જન્માષ્ટમીનો તહેવારને આપણે આજે સેલ કર્યો છે સાડીનો, કારણ કે તહેવાર પૂરતો જ સેલ છે. તો સેલ છે ધમાકેદાર અને એકદમ ઓફરમાં આપીએ બધાને હોલસેલમાં સાડી. આપણે 350ની સાડી ખાલી 250માં આપીએ છે. જુઓ તમે, એકદમ સરસ સેલ છે. સેલમાં તમે તહેવાર સુધી બધાને સેલમાં સાડી મળશે 250માં. અને આ મારો વિડીયો રોજે રોજ તમે જોતા જ રહેજો, એટલે હમણાં તહેવાર આવે ને એટલે આપણે રોજે રોજનો સેલ, તહેવાર પૂરતો આપણે સેલ રાખવાનો છે. તો આ છે આપણે 250 રૂપિયામાં બાંધણી. જો મરૂન કલરની બોર્ડર અને ક્રીમ કલરની ધરતી છે અને અંદર બાંધણીની ડિઝાઇન છે. એટલે આપણે આ સેલમાં બધી આપવાની છે સાડી. જો આ છે બીટ કલરમાં બાંધણી છે, એકદમ નીચે બોર્ડર પણ છે ને બીટ કલર ક્રીમ કલરના ફ્લાવર છે અંદર. એટલે આપણે સાતમ આઠમ જન્માષ્ટમીમાં આપણે સેલ કર્યો છે. તો બહુ સરસ બધી સેલમાં સાડી છે. જે 350 વાળી છે એ આપણે 250માં આપીએ છે. જો એકદમ મેથીયો પીળો સરસ, બહુ મસ્ત છે. કાપડમાં ફૂલ જવાબદારી છે અને એકદમ સરસ છે આપણે. અને જે કોઈને લેવી હોય ને તો વહેલા તે પહેલાં એ ઓર્ડર કરજો. અને આપણે આમાં સ્ક્રીનશોટ પાડીને પણ તમે ઓર્ડર બુક કરાવી શકો છો. એટલે આ છે રાણી કલરની બાંધણી અને પાલો પણ સરસ છે. એનું બ્લાઉઝ જો કેટલું મસ્ત છે અને આમાં જરીની બોર્ડર પણ આપેલી છે. અને આ છે બાંધણી ને આમાં ઝીણા ઝીણા જો ફ્લાવર આપેલા છે ક્રીમ કલરના, બહુ મસ્ત છે. તો બધાય જો તહેવાર નિમિત્તે બધાય સેલ કરે છે, એટલે આપણે તહેવારમાં આપણે આજે વખતે સેલ રાખી દીધો. આ છે બીટ કલર બાંધણી, બધી બાંધણી એકદમ સરસ સ્મૂથ કાપડ અને ધોકા મારો તોય ખરાબ ન થાય એવી સરસ બાંધણી છે. અને કાપડમાં તો ફૂલ આપણી જવાબદારી છે. આ છે લાલ કલર, બહુ મસ્ત છે લાલ કલર, એકદમ સરસ. તો વહેલા તે પહેલા ખુશી ફેશન હબનો કોન્ટેક કરજો. આપણે નંબર પણ આપેલા છે, એ નંબરમાં તાત્કાલિક બુક કરી અને ઓર્ડર કરો. જુઓ તમે, આ પીળા કલરમાં છે, હળદી પીળી, બહુ મસ્ત છે બાંધણી એકદમ. જોતા પણ આપણે તરત તરત ગમી જાય ને કાપડમાં તો એકદમ ફૂલ.
હાલો, આપણે છે ને આ ક્રીમ કલરની બાંધણી છે અને મરૂન કલરની બોર્ડર છે ને બહુ સરસ એટલે બહુ સરસ બાંધણી છે. તો જેને જોતી હોય ને એ વહેલા તે પહેલાં. અને આ છે એનો પાલવ અને બ્લાઉઝ. આ બ્લાઉઝ છે, કેટલું સરસ છે જો, એકદમ મસ્ત સાડી છે. જેને જોતી હોય ને એ બુક કરાવજો અને ફોનથી કોન્ટેક કરજો. આપણે ખુશી ફેશન હબના નંબર પણ આમાં આપીએ છીએ, એટલે જેને જોતી હોય ને એ આમાં કોન્ટેક કરજો. આ છે લેરિયું બજરિયા કલરમાં અને બહુ સરસ લેરિયું છે. આ છે લીંબુ પીળી, એકદમ લીંબુ કલર ટાઈપની છે. આ લેરિયું જ છે પણ લીંબુ પીળું છે અને કાપડ તો એકદમ સરસ છે. અને સેલમાં તો ખૂબ સાડી આપણે આજે બહેનોને બતાવવાના છે. તો બેનને સાતમ આઠમ આવે એટલે ખૂબ સાડીઓ સેલમાં બતાવશું. જેને જોતી હોય ને એ તાત્કાલિક ઓર્ડર કરી અને આ લઈ જાય જેને જોતી હોય. અને વોટ્સએપમાં પણ નાખી દઈએ સ્ક્રીનશોટ પાડીને તો પણ મોકલાવી દેશું. બહાર જો જોતી હોય તો કુરિયર પણ આપણે ઉપલબ્ધ છે, કુરિયર પણ કરીએ જેને જોતી હોય ને એને. આ છે એકદમ મરૂન કલર, બધી સરસ બાંધણી છે. જો એટલા સરસ કલર છે ને કે આપણે પહેરવાનું મન થઈ જાય એટલા સરસ કલર છે. અને કાપડ પણ બહુ મસ્ત છે, કાપડ પણ એકદમ સરસ કાપડ છે. તો જેને જોતી હોય ને એ તાત્કાલિક ઓર્ડર કરજો અને વિઝિટ પણ કરી જાજો. જે ગામમાં બહેનો હોય એને જો કોઈને જોવી હોય, આ બાંધણી છે લાલ કલરની, જેને જોતી હોય ને એ kutiyana માં જો કોઈ રહેતા હોય ને તો વિઝિટ તાત્કાલિક કરજો. તો જેને મનગમતી સાડી તમને મળી જાય. જો એકદમ મસ્ત મરૂન કલરની છે, બધી સેલમાં સાડી છે. સેલમાં તો ખૂબ ખજાનો છે આપણી પાસે. જો એકદમ મર્જન્ટા કલર છે ને, સરસ. આ છે રાણી કલર, બહુ મસ્ત છે, બધી સરસ. આ છે બ્લુ કલર, એકદમ સરસ. બધી બાંધણી બહુ સરસ છે, બધી બાંધણી એક જોતા એક ભૂલીએ એવી. હાલો, તો આ છે ને આપણી મરૂન કલરની એકદમ કોફી જેવી બોર્ડર છે અને કાકચિયા કલર અંદર ધરતી છે અને આપ બાંધણી છે, બહુ મસ્ત બાંધણી છે. જુઓ, નાયણું બ્લાઉઝ છે. બધી સાડી એકદમ સરસ ને એકદમ મુલાયમ કાપડ છે. આ છે મહેંદી કલર, એકદમ ઝેરી લીલી બોર્ડર છે અને ધરતી છે, કેરીની ડિઝાઇન આપેલી છે અને બાંધણીમાં છે. બહુ મસ્ત સાડી છે. આપણે પહેરવાનું મન થાય, પણ મારે તો ખબર જ છે બહેનોને કે સાડીઓ ખૂબ છે, એટલે આપણે કેટલીક પછી સાડી રાખવાની, પણ છતાંય આમાંથી પણ હું રાખું છું સાડી. આ છે બાંધણી, લાલ કલર અને વચ્ચે ચેક્સ છે, જો એકદમ સરસ. અને આ જો કોઈને પણ જો સાડીનો કોન્ટેક કરવો હોય ને તો આમાં હું નંબર આપું ને એમાં કરજો, તમને હોલસેલમાં રિટેલ, પણ આ હોલસેલ જ કરેલો છે આપણો, એટલે જેને જોતી હોય ને આ ભાવમાં હોલસેલમાં તાત્કાલિક ઓર્ડર કરજો. આ છે જાંબલી અને એકદમ પોપટી કલર, પેરોટ કલર, અને આ છે જાંબલી કલરની, જાંબલી કલરની ધરતી છે, પેરોટ કલરની બોર્ડર છે. બધી કાપડમાં તો ફૂલ આપણી જવાબદારી છે. અને આ ભાવમાં શાકભાજી અત્યારે કંઈ આવતું નથી, એટલી સાડી સસ્તી છે. જો આ લેરિયું છે પીળા કલરમાં, મેથિયો પીળો જો. અને આમાં કેટલા બધા બ્લાઉઝ પણ આલે, આમાં વ્હાઈટ આલે, આમાં મરૂન, લીલું, ઘણા બધા આપણી પાસે બ્લાઉઝ હોય એક્સ્ટ્રા, તો આ કલર તો બધાયને એકદમ સરસ સૂટ કરે અને બધાયને આ કલર હાલે. આવા બ્લાઉઝ બધી બહેનો પાસે તો પડ્યા જ હોય. આ છે બાંધણી મેથિયા પીળા ટાઈપની, જો લીંબુ કલર ટાઈપની, જો એકદમ સરસ સ્મૂથ કાપડમાં અને બહુ મસ્ત છે. આ છે બ્લેક કલરમાં, એકદમ સરસ. જો બ્લેક કલરમાં એટલી મસ્ત છે ને કે કાપડ તા તમે ધોકા મારો ને તોય રૂપારી નો બગડે એવી છે. જો આમાં એકદમ જો પ્રિન્ટ પણ બહુ મસ્ત છે, જો એકદમ સરસ છે. એનું બ્લાઉઝ પણ બહુ મસ્ત છે. તો જેને જોતી હોય ને એ તાત્કાલિક ઓર્ડર કરજો ખુશી ફેશન હબમાં. ને ખુશી ફેશન હબમાં બાંધણી પણ ઘણી બધી છે, ક્રીમ કલર છે અને મરૂન કલરનું બોર્ડર છે. કેટલું સરસ લાગે જોવો તમે, એકદમ આપણે પહેરી હોય તો કંઈક રીચ લાગે ને એવી સાડી છે બાંધણીમાં, બહુ મસ્ત છે. મરૂન કલરની બોર્ડર છે અને ક્રીમ કલરની વચ્ચે ધરતી છે બાંધણીમાં. આ છે લેરિયું મરૂન કલરનું, જો બહુ મસ્ત છે. જો નીચે આપણે પ્લેન બોર્ડર આપેલી છે અને આ એનું બ્લાઉઝ પણ સરસ એકદમ મસ્ત છે. જો બ્લાઉઝ જોઈને તમને સાડી ગમશે એટલું સરસ બ્લાઉઝ છે. જો અહીંયા આપણે એકદમ બોર્ડર પટ્ટા બે બાજુ આવે છે બ્લાઉઝમાં અને પ્લેન બ્લાઉઝ છે. આ બીટ કલરનું લેરિયું છે. આ છે મર્જન્ટા કલર બાંધણી છે, એકદમ સરસ. અને આ છે આપણે બીટ કલરમાં, જો બહુ સરસ બધુંય કલેક્શન એટલું સરસ હેવીમાં છે ને કે આપણે મન થઈ જાય. અને ખુશી ફેશન હબનું કોન્ટેક કરજો. ને આપણે આમાં સેલ કરેલો છે તહેવાર લિમિટેડ, તહેવાર આવે એટલે આપણે બહેનોને એટલો લાભ દઈએ કસ્ટમરની કે કસ્ટમર તહેવારમાં આપણે લાભ લઈએ અને આપણે લાભ દઈએ, એટલે આપણે સેલ કર્યો છે 250માં. તો સારું, તો મારો વિડીયો જો ગમ્યો હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો.